આજે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ આપણે જીવાપર ગામે પ્રગતિશીલ ખેડૂતને ત્યાં માંડવીના વિઝિટમાં આવ્યા હતા. તે ખેડૂત તો નથી, પણ ખેડૂતના ભાગીયા અહીંયા હાજર છે. અને આપણે મગફળીમાં પહેલો રાઉન્ડ Butterfly દસ એમએલ લેખે માર્યું હતું અને બીજો રાઉન્ડ Mateo, એટલે કે જે વધ રોકવા અને વધુ કુયા ફોડવા માટે Paclobutrazole કલ્ટા જે ચાલીસ ટકા આવેલ છે તે મારેલી હતી. તો ભાગ્યાને પૂછશો જગદીશભાઈના કે એને કેવું રિઝલ્ટ લાગ્યું અને લાઈવ ઉદાહરણ, લાઈવ છોડો તમારે અહીંયા ફિલ્ડ ઉપરથી આપણે ઉપાડેલો છે, જોઈ લોકો કેવું લાગ્યું ભાઈ તમને?
સારું છે. આ કુયા બી સારા લાગે.
કેવા હારા એટલે નોર્મલ કે આમ ઝુંડમાં હુયા ફૂટ્યા હે?
હા, કુયા સારા ફૂટ્યા.
હારા ફૂટ્યા હે.
હા.
તો તમારું શું કહેવાનું?
હા, સારા દવા સારું થયું.
સારું થઈ ગયું.
હા, કુયા ફૂટ્યા.
હુયા કેવા ફૂટ્યા હે? હુયા ફૂટ્યા હે. તમે કેમેરામેન અહીંયા નજીક આવીને હુયા દેખાડજો કેવા હુયા ફૂટ્યા હે. ખાલી બે જ છોડવા હે લાઈવ, એકદમ ઝુંડમાં હો હુયા તો આમ એકદમ હુયાનો પથારો. અને Butterfly જે જર્મનીથી ઇમ્પોર્ટેડ છે અને અત્યાર સુધીનું બત્રીસ પ્રકારના એમિનો એસિડનું મિશ્રણ છે, એમિનો એસિડ પ્લસ વિટામિન. અને બીજો રાઉન્ડ માર્યો તો એક Paclobutrazole ચાલીસ ટકા કરતા. તો હજી કોઈ ખેડૂત મિત્રોને સાઠ દિવસ નથી થયા અને કોઈ મગફળીમાં વધ રોકવા અને સૂયા વધારે ફોડવા માટે રાઉન્ડ મારવાનો બાકી હોય તો તે અવશ્ય અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને Paclobutrazole ચાલીસ ટકાનો રાઉન્ડ મારી તમે લાઈવ ઉદાહરણ જોઈ શકો છો, એકદમ સૂયાના ઝુંડ ફૂટે છે. તો રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
તો ખેડૂતને મરાય કે ન મરાય?
મરાય ને હવે મરાય.
મરાય. આમ મજા આવી તમને?
હા, મજા આવી ને.
પોર કરતા વધારે હુયા.
પોર કરતા વધારે.
તમે જોઈ શકો ખેડૂત મિત્રો, એકદમ ઝુંડમાં હુયા અને પોપટા પણ જે છે એકદમ ક્વોલિટી વાળા. વાવણીની મગફળી છે હો ખેડૂત મિત્રો. આભાર.